સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે ખુશખબર. સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલે જાહેરાત કરી. પશુપાલકો માટે દૂધમાં કિલોફેટ ભાવમાં વધારો કરાયો. સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે ખુશખબર આવી છે. સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલે જાહેરાત કરી હતી કે પશુપાલકો માટે દૂધમાં કિલોફેટે ભાવમાં વધારો કરાયો છે. ભેંસના દૂધમાં કિલોફેટે 20 રૂપિયાનો વધારો કરાયો છે, ત્યારે ગાયના દૂધમાં કિલોફેટે 15 રૂપિયાનો વધારો કરાયો છે. ભેંસના દૂધના કિલોફેટે ભાવ 830 રૂપિયા હતા, જે વધારીને 850 રૂપિયા કરવામાં આવ્યા છે. જ્યારે ગાયના દૂધના કિલોફેટના ભાવ 795 રૂપિયા હતા, જે વધારીને 810 રૂપિયા કરવામાં આવ્યા છે. સુરત તાપી જિલ્લાના 2.5 લાખ પશુપાલકોને વાર્ષિક 60 કરોડનો ફાયદો થશે અને 2.5 લાખ પશુપાલક માટે આ ખુશીના સમાચાર છે.
Jayesh Patel, director, Sumul dairy. Sumul ડેરીના ચેરમેન શ્રી માનસિંહભાઈ પટેલે આજે જાહેરાત કરી છે કે સુરત તાપી સાથે લગભગ 2.5 લાખ પશુપાલકો જોડાયેલા છે. એમના માટે ખાસ કરીને ભેંસના દૂધમાં જે ખરીદ ભાવ છે, જે 830 રૂપિયા કિલો ફેટે હતો, એ 20 રૂપિયા કિલો ફેટે વધીને 850 રૂપિયા કરવામાં આવ્યા છે. અને ગાયમાં પણ જે 795 રૂપિયા હતા, એમાં કિલો ફેટે 15 રૂપિયા વધારીને 810 રૂપિયા કરવામાં આવ્યો છે. આને કારણે પશુપાલકોને વાર્ષિક લગભગ 60 કરોડથી પણ વધારાનો ફાયદો થવાનો છે. તમે જો તો આ વર્ષે સતત 3થી 4 માવઠા જે જળવાયુ પરિવર્તનને કારણે માવઠા થવાને કારણે ખાસ કરીને ઘાસચારામાં ખૂબ જ ખર્ચાળ બન્યો છે. ઘાસચારાના ખૂબ જ ભાવો વધ્યા છે. એવા સમયે 6ઠ્ઠી જૂનથી જે કિલો ફેટે 20 રૂપિયા ભેંસમાં અને ગાયમાં 15 રૂપિયા જે વધારો થઈ રહ્યો છે, એને કારણે ખાસ કરીને પશુપાલકોમાં આનંદ છે. અને સતત માનસિંહભાઈ સાહેબને જે નેતૃત્વમાં પશુપાલકોને જે રીતે પોષકક્ષમ ભાવ મળી રહ્યા છે, એને કારણે સમગ્ર દક્ષિણ gujarat અને ખાસ કરીને પશુપાલકોમાં ખૂબ જ આનંદ છે.